આપણે આ વિડીયોમાં દશાંશ સંખ્યાનો સમાવેશ કરતી સ્થાન કિંમત વિશે વધુ સમજ મેળવીશું. ખાસ કરીને તમે એક સ્થાનથી બીજા સ્થાન સુધી કિંમતોનું કઈ રીતે અલગ અલગ જૂથ બનાવી શકો તેના વિશે વિચારીશું. જ્યારે તમે ભવિષ્યમાં દશાંશ સંખ્યાઓ સાથે અંકગણિત કરશો ત્યારે તમને તે ખૂબ ઉપયોગી સાબિત થશે. તો સૌપ્રથમ એ વિચારીએ કે અહીં આ કઈ સંખ્યા દર્શાવે છે. અહીં દરેક ચોરસ એક અથવા એક પૂર્ણ છે, તો આ સંખ્યા કઈ છે? સૌપ્રથમ આપણે કહી શકીએ કે અહીં આપણી પાસે ત્રણ આખા પૂર્ણ છે, માટે અહીં ત્રણ લખીશું. ત્યારબાદ આ ચોરસને એક સમાન દસ ભાગમાં વિભાજિત કરવામાં આવ્યું છે. તમે અહીં એક સમાન દસ ઊભા ભાગ જોઈ શકો, માટે આ દરેક ઊભો ભાગ એક દશાંશ દર્શાવે અને આવા ચાર દશાંશને છાંયાંકિત કર્યા છે, તેથી ત્રણ એકમ ચાર દશાંશ. ત્યારબાદ અહીં આ ચોરસને એક સમાન સો ભાગમાં વિભાજિત કરવામાં આવ્યું છે. તમે અહીં દસ બાય દસની જાળી જોઈ શકો, માટે અહીં આ દરેક ભાગ એક સતાંશ દર્શાવે. અહીં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત સતાંશને છાંયાંકિત કરવામાં આવ્યા છે, માટે સાત સતાંશ. આમ આ સંખ્યા ત્રણ પોઈન્ટ સુડતાળીસ થાય, ત્રણ પૂર્ણાંક ચાર દશાંશ સાત સતાંશ, અથવા તમે તેને ત્રણ પૂર્ણાંક સુડતાળીસ સતાંશ પણ કહી શકો. હવે આપણે સમજીશું કે તમે આ સ્થાન કિંમતને હવે આપણે સમજીશું કે તમે અહીં આ કિંમતોને જુદા જુદા કયા સ્થાને મૂકી શકો. તેના માટે હું અહીં એક ટેબલ બનાવીશ જે કંઈક આ પ્રમાણે છે. અહીં આ પ્રથમ એકમનું સ્થાન છે, ત્યારબાદ આ દશાંશનું સ્થાન અને પછી અહીં આ અંતે સતાંશનું સ્થાન. તો અહીં આ એક ટેબલ છે. હવે જો આપણે આ ઉદાહરણની વાત કરીએ તો તે ખૂબ જ સરળ છે. અહીં આપણી પાસે ત્રણ એકમ, ચાર દશાંશ અને સાત સતાંશ છે, પરંતુ આને જોવાની બીજી કઈ કઈ રીત છે? ઉદાહરણ તરીકે જો હું અહીં બે એકમ લઉં અને મારી પાસે સાત સતાંશ જ હોય તો મને આ જ કિંમત મળે તે માટે અહીં કેટલા દશાંશની જરૂર છે? વિડિયો અટકાવો અને તમે તે જાતે જ વિચારો. તેના વિશે વિચારવા આપણે અહીં આ ઉપરની આકૃતિને ફરીથી લઈશું આ પ્રમાણે. હવે આ બંનેમાં તફાવત ફક્ત એટલો છે કે આપણી પાસે ત્રણ એકમની જગ્યાએ હવે બે એકમ છે. આપણે ધારી લઈએ કે આપણા બે એકમ આ છે. અહીં આ આપણા બે એકમ છે. ત્યારબાદ આપણી પાસે સાત સતાંશ પણ છે. તેનો અર્થ એ થયો કે આપણે અહીં આ ભાગને દશાંશ સ્વરૂપે વિચારવો પડે. આપણે અહીં આ ભાગને દશાંશ સ્વરૂપે લખવો પડે.
તો આપણે આ બંનેને દશાંશ સ્વરૂપે કઈ રીતે લખી શકીએ? અહીં આ એક પૂર્ણ છે અને તે એક દસ દશાંશને સમાન જ થાય. તો અહીં આ જે પૂર્ણ છે તે દસ દશાંશ થશે. હવે હું આ એક પૂર્ણને દસ એક સમાન ભાગમાં વિભાજિત કરીશ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. મેં અહીં તેને હાથથી દોર્યું છે, પરંતુ તમે તે સમજી શકો. આમ મેં અહીં આ પૂર્ણને એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ એક સમાન ભાગમાં વિભાજિત કર્યું. આ બધા જ ભાગ એક સમાન હોવા જોઈએ, પરંતુ અહીં મેં તેને હાથ વડે દોર્યું છે, માટે તમે સમજી શકો. નોંધો કે અહીં આ કિંમત એક સમાન છે, પરંતુ હવે મેં આ એકને દસ એક સમાન ભાગમાં વિભાજિત કર્યા, એટલે કે હવે આ દરેક ઊભો ભાગ એક દશાંશ છે. તો હવે મારી પાસે કેટલા દશાંશ છે? આ દસ દશાંશ છે વત્તા આ ચાર દશાંશ, એટલે કે હવે મારી પાસે અહીં ચૌદ દશાંશ છે, જેને મેં છાંયાંકિત કર્યા છે. તો હવે આપણે એક બીજું ઉદાહરણ જોઈએ. આપણે હવે એક બીજી પરિસ્થિતિ વિશે વિચારીએ. ધારો કે આપણી પાસે ત્રણ એકમ છે, પરંતુ હવે સાત સતાંશને બદલે આપણી પાસે સત્તાવીસ સતાંશ છે. તો હવે તે પરિસ્થિતિમાં આપણી પાસે કેટલા દશાંશ હોવા જોઈએ? તમે વિડિયો અટકાવો અને જાતે જ તેના વિશે વિચારો. તો હવે આપણે કયા સ્થાનનું જૂથ બનાવવું પડશે તેના વિશે વિચારીએ. હવે અહીં આપણી પાસે ત્રણ એકમ છે, અહીં આ ત્રણ એકમ છે, માટે આ પ્રથમ ઉદાહરણને સમાન જ છે. અહીં આ ત્રણ એકમ છે, પરંતુ હવે આપણી પાસે સત્તાવીસ સતાંશ છે, માટે આ સાત સતાંશની સાથે સાથે આપણે બીજા વીસ સતાંશના સ્થાન શોધવા પડશે. તેના માટે આપણે આ દશાંશને જોઈએ. વીસ સતાંશ એ બે દશાંશને સમાન જ થાય. તેના માટે અહીં આ જે બે દશાંશ છે, અહીં આ જે બે દશાંશ છે તેને આપણે સતાંશમાં ફેરવીશું. તો હું અહીં તેને છાંયાંકિત કરીશ. આપણે આ બે દશાંશને સતાંશમાં ફેરવવા જઈ રહ્યા છીએ. માટે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ તેના એક સમાન વીસ ભાગ કરીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. મેં અહીં તેને હાથ વડે દોર્યું છે, પરંતુ તમને તે સમજાઈ જશે. માટે આ વીસ સતાંશ અને આ સાત સતાંશ, જેનાથી તમને સત્તાવીસ સતાંશ મળે. તો હવે આપણી પાસે કેટલા દશાંશ બાકી રહ્યા? આ પરિસ્થિતિમાં આપણી પાસે બે દશાંશ છે. આમ આ ઉદાહરણમાં આપણે બે દશાંશ લીધા અને પછી તેને સતાંશ તરીકે દર્શાવ્યા. માટે બે દશાંશ વીસ સતાંશ બન્યા અને પછી તેને સાત સતાંશમાં ઉમેરતા આપણને સત્તાવીસ સતાંશ મળે છે. આશા છે કે તમને તે સમજાયું હશે.